જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Toyota કંપનીની ગાડી જોઈ રહ્યા છો, Toyota Corolla ગાડી તમે જે જોઈ રહ્યા છો, આ ગાડી વેચાવા માટે આવેલી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. Toyota Corolla altis ગાડી વેચાવા માટે આવી છે. બે હજાર પંદરનું મોડલ, સાતમા મહિનાના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. Toyota Corolla ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર અને ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો. તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ Toyota Corolla ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Toyota Corolla વેચવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો Toyota Corolla ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો જીએલડી ફોર ડી વર્ઝન છે આ ગાડીનું. Toyota Corolla altis ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત સાત લાખ એકાવન હજાર રાખેલી છે. આ કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર કાટ કે સડો નહીં જોવા મળે ગાડીમાં. એન્જિન પાવરફુલ છે, પેટી પેક એન્જિન છે. ફૂલ જવાબદારી સાથે Toyota Corolla વેચી દેવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. બે હજાર પંદરનું મોડલ છે, સુરત ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મિત્રો તમારે કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.